આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બાહુબલી પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ ચોથા પક્ષ ઊભો કરીને ચૂંટણી લડે તેમ જણાવ્યું છે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ આગામી સમયમાં પોતાનો ચોથો પક્ષ ઊભો કરી આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી લડશે અને ચાલીસથી વધારે ઉમેદવારોને મેદાનમાં ઉતારશે જે સંદર્ભે બાહુબલી ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી તાલુકા પંચાયતના ઇલેક્શનમાં બધી જ જાતિના લોકોને સાથે રહીને અમારું આગવો પક્ષ બનશે નવો પક્ષ બનશે નહીં ભાજપ હોય નહીં કોંગ્રેસ હશે પછી અમારો ત્રીજો નેત્ર હશે અને ત્રીજો નેત્ર રહીને સચ્ચાઈ પર ચાલનાર સાચા કામ કરનાર એવા ઉમેદવારને ઉભા રાખીને ચૂંટાવણ લાવવાના પ્રયાસ કરીશું ચૂંટાયેલા આવીશું અને વડોદરા શહેર ને વડોદરા જિલ્લા ને તાલુકાને સારું વિકાસ કરવાના પ્રયાસ કરીશું નવું કામ એટલા માટે લઈને ચાલી રહ્યો છું કે આવનારી નવી પેઢી આગળ વધે અને સચ્ચાઈ પણ ચાલે આજકાલ જે કઈ બી છે આપ સૌ જાણી રહ્યા છો કેતા નહી હોય પણ હું કઉ છું કે કરપ્શન ચાલે છે ખુલ્લામ બે નંબરના ધંધા ચાલે છે કશું જ કોઈ કોઈ સરકાર કે કોઈ કશું કરતું નથી એને આગળ વધાવવા અને યુવાઓને આગળ લાવવા લઈને એક સચ્ચાઈની પર ચાલે એ પ્રયત્ન કરવાના છે લગભગ અમે ચાલીસ થી પચાસ જણ ઉભા રાખીશું ને જે સારા હશે એમને જ ઉભા રાખીશું એવું નહીં કે ચૂંટાવીને બીજી પાર્ટીમાં જતા રહે અમારી સાથે રહે અને સાચા કામ કરે નિષ્ઠાવાન હશે એવા લોકોને ટિકિટ આપીને લડાવવાના કોંગ્રેસ કોર્પોરેશનની કામગીરી જિલ્લા પંચાયતની કામગીરી તાલુકા પંચાયતની કામગીરીના અંદર ખુલ્લે આમ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે એ ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે અમે નવું નેત્રો બનાવી રહ્યા